નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Bhavesh Makwana News. તો મિત્રો, આજની તારીખ પચીસ એક બે હજાર ને છવ્વીસ. તો હવે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજના દિવસનો આ ત્રીજો વીડિયો છે. તો અગાઉ આપણે બે વીડિયો મૂકેલા હતા, તે પણ તમારા માટે અગત્યના છે. તો આ વીડિયો જોયા બાદ તે વીડિયો પણ જોઈ લેવા દિલથી વિનંતી છે. તો આજના વિડીયોમાં વાત કરીશું, દરેક પેન્શનર મિત્રોએ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં આ કામ ફરજિયાત કરવું જ પડશે, નહીંતર પેન્શન થશે બંધ. તો દર્શક મિત્રો, એવી કયું કામ છે જે દરેક પેન્શનરોએ એકત્રીસ જાન્યુઆરી એટલે કે આ મહિનાના અંત સુધીમાં કરવું પડશે? તો આજનો વીડિયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને એ ટુ ઝેડ વિગતવાર રીતે સમજાઈ જશે. અને વીડિયો શરૂ કરતા પહેલાં એક નાનકડી એવી દિલથી નમ્ર વિનંતી છે કે અમે તમારા માટે રોજે રોજ ખૂબ મહેનત કરીને ગમે તેવી પરિસ્થિતિઓ હોય તો પણ વીડિયો બનાવીને તમને માહિતગાર કરવાનું ચૂકતા નથી. તો ખાસ કરીને અમારી આવી મહેનત હોય તો તમારે પણ એક નાની એવી મહેનત કરીને અમારા વિડીયોને લાઇક કરવાનો છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેવાની છે. તો થોડોક સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો અને શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ વધારો વિશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં સતત વધારો થવાની ધારણા છે. તો નિષ્ણાંતોના મતે આગામી થોડા મહિનાઓમાં ડીએ સિત્તેર ટકા સુધી પહોંચી શકે છે. તો આની સીધી અસર કર્મચારીઓના ખિસ્સા પર પડશે અને તેમના હાથમાં રહેલા પગારમાં વધારો પણ ફાયદો થશે. તો આ અપડેટની સંપૂર્ણ વિગતો જાણવા માટે આ વીડિયો અંત સુધી જોઈ લેજો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો દેશભરના કેન્દ્ર સરકારના કર્મચારીઓ લાંબા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો જ્યારે કમિશનનો અહેવાલ અને તેનો અમલ હજુ પણ બાકી છે, ત્યારે તેને લગતા પ્રશ્નો કર્મચારીઓના મનમાં દરરોજ રહે છે. તો ડીએ અથવા મોંઘવારી ભથ્થા અંગે ખાસ ચિંતા છે. તો ત્યારબાદ વાત કરીએ તો પાંચમા અને છઠ્ઠા પગાર પંચની સરખામણીમાં સાતમા પગાર પંચ હેઠળ ફુગાવા સમાયોજિત ડીએ ઘણી ધીમી ગતિએ વધ્યું છે. તો એવું માનવામાં આવે છે કે આની સીધી અસર આઠમા પગાર પંચ હેઠળ વાસ્તવિક પગાર વધારા પર પડી શકે છે. તો આઠમા પગાર પંચની રચના નવેમ્બર બે હજાર પચીસમાં કરવામાં આવી હતી અને તેને તેનો અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિનાનો સમય આપવામાં આવ્યો છે. તો એવી અપેક્ષા છે કે આ અહેવાલ બે હજાર સત્યાવીસના મધ્ય પહેલાં પ્રકાશિત કરવામાં આવશે નહીં. તો આ સમયગાળા દરમિયાન ડીએ ઓછામાં ઓછો ત્રણ ગણો વધવાની અપેક્ષા છે.
જે આઠમા પગાર પંચના અમલીકરણ સુધીમાં કુલ ડીએ છે તે આશરે સિત્તેર ટકા સુધી લાવી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પાછલા પગાર પંચમાં ડીએ કેવી રીતે વધ્યો અને સંપૂર્ણ ગણતરી સમજીએ. તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે કર્મચારીઓ માટે ડીએ અને પેન્શનરો માટે ડીઆર ઘટાડીને શૂન્ય કરવામાં આવે છે. તો પાંચમા પગાર પંચની વાત કરીએ તો ઓગણીસો ને છન્નુંથી બે હજાર છની વચ્ચે લાગુ હતું, તો આના અંતે ડીએમાં ચુમ્મોતેર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છઠ્ઠા પગાર પંચની વાત કરીએ, જેને બે હજાર છથી બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, તો તેના અંત સુધીમાં ડીએ મૂળ પગારના એકસો પચીસ ટકા સુધી પહોંચી ગયું હતું. અને સાતમા પગાર પંચની વાત કરીએ, જે હાલમાં લાગુ છે, તો ડીએ હાલમાં મૂળ પગારના અઠ્ઠાવન ટકા છે અને માર્ચ સુધારણા પછી તે વધીને સાઠ ટકા થવાની ધારણા છે મિત્રો. તો આપણે વાત કરી તેમ જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થતું હોય, નવું પગાર પંચ અમલમાં આવતું હોય, ત્યારે કર્મચારીઓને પેન્શનરો માટે જે ડીએ અને ડીઆર હોય તેને ઘટાડીને શૂન્ય કરવામાં આવતું હોય છે. તો ખાસ કરીને આગલા બે પગાર પંચની વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચમાં અને પાંચમા પગાર પંચમાં પણ એવું જ થયું હતું કે જે મોંઘવારી ભથ્થું હતું તેને ઝીરો કરીને મૂળ પગારમાં સારો એવો વધારો છે તે કરવામાં આવતો હતો. ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં ધીમે ધીમે વધારો, તો શું આઠમા પગાર પંચમાં મોટો પગાર વધારો થશે? તો નવા પગાર પંચના અમલ પછી જ્યારે ડીએ શૂન્ય ગણવામાં આવશે ત્યારે પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટરને આધારે કરવામાં આવે છે. તો આ વાત બે હજાર સોળના ઉદાહરણ પરથી સમજી શકાય છે. તો સાતમા પગાર પંચમાં સરકારે બે પોઈન્ટ સત્તાવનનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યો હતો, જેને કારણે લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા સાત હજારથી વધીને અઢાર હજાર રૂપિયા થયો હતો. પરંતુ ડીએને શૂન્ય ગણ્યા પછી કર્મચારીઓના વાસ્તવિક ઇનહેન્ડ પગારમાં માત્ર ચૌદ પોઈન્ટ ત્રણ ટકાનો જ વધારો થયો હતો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે આઠમા પગાર પંચમાં શું થશે? તો હાલમાં ડીએ લગભગ અઠ્ઠાવનથી સાઠ ટકા છે, જે અગાઉના કમિશન લગભગ એકસો પચીસ ટકા કરતાં નોંધપાત્ર રીતે ઓછું છે. તો આનો અર્થ એ થયો કે જ્યારે તેને આઠમા પગાર પંચમાં મૂળ પગારમાં સામેલ કરવામાં આવશે ત્યારે કર્મચારીઓ માટે વાસ્તવિક વેતન વધારો અગાઉના કમિશન કરતાં ઘણો વધારે અને વધુ અસરકારક રહેશે. તેથી એવું કહેવામાં આવી રહ્યું છે કે ઓછા ડીએ હોવાનો ફાયદો એ થશે કે નવા પગાર પંચના અમલ પછી મૂળ પગારમાં વધારાથી કર્મચારીઓના ખિસ્સામાં આવતા કુલ પગારમાં સીધો વધારો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.